કુતિયાણા શહેરમાં આવેલી એસબીઆઈ બેંકના કર્મીને બે શખ્સોએ બહાર બોલાવી ટીકાપાટુનો માર માર્યો હતો. આ અંગે બેંક કર્મીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે એક શખ્સને ઝડપી લઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવી બેંક કર્મીની માફી પણ મંગાવી હતી. કુતિયાણા શહેરમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ફરજ બજાવતા યોગેશ ઇન્દ્રરાજ પરીખ નામના યુવાને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે રાજ ગાંગાભાઈ ઓડેદરા નામના શખ્સ બેંકમાં આરટીજીએસના કામ સબબ આવ્યો હતો, જેને લાઇનમાં ઊભા રહેવાનું કહેતા આ વાતનું મનદુખ રાખીને રાજ ઓડેદરા તથા વિશાલ અર્જનભાઈ ગરેજા નામના શખ્સે યોગેશ પારીખને તીખા પાટુનો માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલે પોલીસે વિશાલ ગરેજાને ઝડપી લઈ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું, તેમજ બેંક કર્મચારીની માફી પણ મંગાવી હતી. જોકે હજુ મુખ્ય આરોપી રાજ ફરાર છે. આથી પોલીસે તેને પણ વહેલી તકે ઝડપી લઈ કાયદાનું ભાન કરાવે તેવી કુતિયાણાવાસીઓની માંગ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.